કરજણ પૂર્વ વિસ્તારમાં યોજાનાર નવરાત્રિ મહોત્સવ માટે ગરબા ગ્રાઉન્ડમાં વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કરજણ જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે કરજણ કોટન કમ્પાઉન્ડ ખાતે યોજાનાર નવરાત્રિ મહોત્સવ નિમિત્તે કરજણના માજી ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલે દરેક સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ગરબા ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત કરી ગરબાના આયોજકોની તૈયારીઓનો આરંભ કર્યો હતો. આ પ્રસંગે માજી ધારાસભ્ય સતીશ પટેલ સહિત કરજણ નગરપાલિકા પ્રમુખ ઇલાબા, ઉપપ્રમુખ જયેશ પટેલ, કરજણ નગરપાલિકાના સભ્યો તેમજ બીજેપીના કાર્યકરો, કરજણના દરેક સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરજણ કોટન એટલે કે પૂર્વ વિભાગના કમ્પાઉન્ડની અંદર આ વર્ષે, એટલે કે બીજા વર્ષે અહીંયા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વિધિસર પૂજા કરીને આજે અહીંયા શરૂઆત કરી છે. તમામ સમાજના આગેવાનો સાથે રહીને કરજણ તાલુકો અને કરજણ નગરના બધા જ લોકો સારી રીતે ગરબા અહીંયા રમી શકે અને દીકરીઓને પૂરી સુરક્ષા મળે એ રીતેનું આયોજન આજે માં જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. અને ગયા વર્ષે પણ ભવ્યથી અતિ ભવ્ય અહીંયા ગરબા થયા હતા. આ વર્ષે તો એના કરતાં પણ મોટું આયોજન જ્યારે કર્યું છે ત્યારે તમામ સમાજના બધા આગેવાનો ભેગા થઈને આ ગરબા સરસ થશે એવી અમને પૂરેપૂરી આશા છે.